પોરબંદર શહેરમાં સમસ્ત સિંધી સમાજના પ્રમુખ તરીકે રાજુભાઈ દરિયાણીની બિનહરીફ વરણી કરાય છે જેના પગલે અભિનંદન વર્ષા થઈ રહી છે તેઓએ સમગ્ર સમાજને વિકાસના પંથે લઈ જવાનો કોલ આપ્યો છે હું રાજેશ કારુમલ દરિયાણી કાલે અમારે ચૂંટણીનો માહોલ હતો સમાજની અંદર જેમાં જનરલ પંચાયતની ચૂંટણી હતી તેમાં મને પ્રમુખ પદ મળેલું છે અને અમારા સમાજ માટે અમારે ઘણા કામો કરવાના છે જે આગલા આગલા ઘણા ટાઈમમાં થયા નથી અમુક હિસાબો છે જે અમને સમાજ ને મળ્યા નથી એ હિસાબો લેવાના છે અને સમાજ માટે ઘણા બધા એવા કાર્ય કરવા છે જેનાથી સમાજને શાંતિ મળે અને સદબુદ્ધિ મળે પોરબંદર નો જંગલ સિંધી સમાજ છે ને એ ઘણો આગળ વધે એવી અમારી મનોકામના છે અત્યાર સુધી અમારા સમાજની અંદર છે ને કોઈ ગુજરી જતું ને તો શમશાની થી આવતા ને તો એના ઘરે જમવાનું બનાવવાનું પડતું મહેમાન નું આ તે તો હવે એ પ્રથા એકદમ બંધ થઈ ગઈ છે જેના બી ઘરે કોઈ બી ગુજરી જશે તો એના ઘરે ડાયરેક્ટ સમક્ષ સમાજ છે ને અમારો જે સિંધી જંગલ પંચાયત એના તરફથી જમવાનું જાશે એટલે ઘરનાઓને પણ જાતની બીજી તકલીફો ન હોય કારણ કે જેના ઘરમાં ગુજરી ગઈ હોય એના એના જ મનને ખબર હોય કે મારા ઘરમાં શોખ બન્યું છે તો આવો આવા ઘણાય અમારા કાર્યક્રમો છે જે ધીરે ધીરે કરી અને અમે સમાજને એક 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 કરીને ઘણાય સુધારા કરવાના છે અને વધારા કરવાના છે અને બીજું કે મારી જે જનરલ બોડીની બોડી છે એ હું બે ત્રણ દિવસમાં જાહેર કરીશ ત્યારે તમને સો ટકા જણાવીશ